હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે જો હાઈના સાડા છ વાગ્યા છે અને અમે જાય છે. આ જો આ બધા રેડી થઈ ગયા છે. તો ક્યાં જાય જોવું હોય તો આખો વિડીયો જોજો. તો મિત્રો, અત્યારે અમે આ ડેમે પહોંચી ગયા છે અને જો આ ડેમનો નજારો. તો આ કયો ડેમ છે એ કોમેન્ટમાં કહેજો. મિત્રો, ખડિયા પહોંચી ગયા છે અને ખડિયાનો નજારો જોવો. આ રોડ જાય છે બિલખા, આ રોડ જાય છે જુનાગઢ. અને આ જો ખડિયાનો પેટ્રોલ પંપ છે. મિત્રો, અમે હે ને મારા માસીના ઘરે આવ્યા છીએ. ખબર પડી ગઈ છે. અત્યારે તો બધા જમવા બેસી ગયા છે. હું તમને દેખાડું. તો જો અહીં ખાવા બેસી ગયા છે.
હાલો બધા જમવા, ભજીયા.
તો જો ભજીયા બનાવ્યા છે. જો આ મારા ભાઈ છે, અમારા માસી અને અમારા મમ્મી જો માં ભજીયા કરે છે.
બધા ભજીયા ખાવા, બધા નાસ્તો કરવા.
જો અમારા મૌલિકભાઈ જાય બેસી ગયા છે.
બોલે મૌલિક, મૌલિક લે.
ભજીયા ખાવા.
બોલ મૌલિક, બોલ.
જો આ અમારા માસા હે.
કેવો દાંત કાઢે!
એટલે હાથમાં દે.
જો દાંત કાઢે છે. તો જો બધા અત્યારે ખાવા બેસી ગયા છે અને જો અને જો ભજીયા કરે છે. તો હાલો બધા જમવા, હવે આપણે ખાઈને મળીએ.
હાલે કપા આપણે જગ્યા આપણે. વાળ કઈ કપાવાના? વાળ કઈ કપાવાના? વાળ કઈ કપાવાના? જો મોટા હતા કા. હાલે પેટી પકડી લે.
ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને. આપણે અમારા માસીના ઘરે ગયા હતા એટલે આપણે સવાર વહી આવ્યા હતા, પણ સવાર કાંઈ બ્લોગ શૂટ ન કર્યો કારણ કે સાત વાગ્યા હતા એટલે ભણવા જવાનું મોડું થતું હતું. શનિવાર હતો. અને હું તમને ડ્રેગન ફ્રૂટ દેખાડી દેવા, ફૂલ આવી ગયા છે. આમાં તો ફૂલ હતું જ છે. જો આમાં ફૂલ આવી ગયું છે મસ્તનું. અને આ તો હજી હજી આમાં આવી જાય થાય તો લગભગ જો અવળું છે. અને એક આ બાજુ છે, દેખાડ દો. જો અહીંયા જો, અહીંયા હે ને ખાલી વાટું જોઈએ, નકર આવે બધા. કેટલું મસ્ત હે. અને અહીંયા મારા પપ્પાની જો અહીંયા બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આમ અમારા શેઠ આવ્યા છે, જાનો બતાવી ફોર વ્હીલ લઈને. હજી ભેગા નથી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે એક. તો હાલો આપણે જમી લઈએ. જમવામાં શું છે એ તમને દેખાડી દઉં. જો આ મગનું શાક છે, રોટલી છે અને ભાત છે. મગ ભાત બનાવ્યા છે. અને જો આ સાઈઝ છે. તો જો બધા જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા. તો અત્યારે મિત્રો મારા પપ્પાને હે ને ખડ વાઢવા ગયા છે. તમને અહીંથી દેખાય તો દેખાડું. આમ પસાટે હે જો અહીંયા. અને આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.